આજરોજ ગુજરાત સરકારના લોકાભિમુખ વહીવટની જે ગુજરાત સરકાર તરફથી સૂચના છે, આના અંતર્ગત ધર્મજ ગામ મુકામે આખો વહીવટી તંત્ર તમામ ડિપાર્ટમેન્ટ્સના કન્સર્ન ઓફિસર્સ સાથે અહીંયા ગ્રામજનો સાથે સંવાદ કર્યો, ગ્રામજનોને લગતા પ્રશ્નો વિશે માહિતી મેળવી અને સાથે સાથે સરકારની અત્યારે જે મહત્વાકાંક્ષી યોજનાઓ અત્યારે અમલમાં આવી રહી છે, આ યોજનાઓ વિશે પણ લોકોને સમજૂત કરવામાં આવ્યું. બધા પ્રશ્નોનું સમય મર્યાદામાં, નિયત સમય મર્યાદામાં નિકાલ થાય આ માટે જિલ્લા કક્ષાએથી પણ મોનિટરિંગ કરવામાં આવશે. ગ્રામજનોનો ખૂબ સહકાર હતો. ગ્રામજનો તરફથી ગામને લગતા, જે આખા ગામને લગતા પ્રશ્નો છે, આવા પ્રશ્નો પણ રજૂ થયા છે. બધા પ્રશ્નોનો ટૂંક સમયમાં નિકાલ કરવાનો પ્રયત્ન કરવામાં આવશે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.